તો અમદાવાદમાં એટીએમ છેતરપિંડી મામલે કાગડાપીઠ પોલીસ દ્વારા એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. આ શખ્સની ઓળખ અમિત કુમાર જૈન તરીકે થઈ છે. ત્યારે આરોપી બેંગલુરુનો રહેવાસી છે. તે સુરતમાં પહેલા સ્થાયી થયો હતો. ત્યારે સુરતમાં સોનાની લેવેચમાં બે ત્રણ કરોડનું નુકસાન થતાં એટીએમ ચોરીના રવાડે ચડ્યો હતો. તે હોટેલમાં રહેતો અને મોજશોખના કામ કરતો હતો. ત્યારે આરોપી વિરુદ્ધ અમદાવાદમાં સાયબર ક્રાઇમમાં એટીએમ ફ્રોડનો ગુનો નોંધાયો હતો. ત્યારે આરોપી IT સુધીનો અભ્યાસ કરી ચૂક્યો છે. તે સીડીએમએ મોબાઈલ રિપેરિંગ કરતો હતો. ત્યારે સીડીએમએ મોબાઈલ બંધ થઈ જતા સોના ચાંદીનો ધંધો કરતો હતો. ત્યારે કાગડાપીઠ પોલીસે અમિત કુમાર જૈનની ધરપકડ કરી લીધી છે. ત્યારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ વ્યક્તિ પાસેથી એકસો છોતેર એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. ત્યારે ખિસ્સામાંથી પૈસા પણ મળી આવ્યા. ત્યારે એટીએમમાં પિન કોમ્બિનેશન નાખીને પૈસા ઉપાડી લેતો હતો. ત્યારે વાહનોના નંબર, જન્મદિવસ વગેરે રેન્ડમલી નંબર ઉપયોગ કરતો હતો.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ આઠમી એપ્રિલે એક ફરિયાદીએ જાણ કરેલી કે પોતાના એટીએમમાં એટીએમ કાર્ડ છે એની ચોરી થઈ ગયેલી છે અને તેમાંથી આજ રોજ પચીસ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે. જેથી તુરંત જ પોલીસ સ્ટાફના માણસો મોકલી અને એના સીસીટીવી ફૂટેજ છે એ ચેક કરતાં એક વ્યક્તિ શંકાસ્પદ હાલતમાં જણાઈ આવેલ. ત્યારબાદ બીજા દિવસે એટલે કે તારીખ નવના રોજ ડી સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલી કે એક વ્યક્તિ છે એ ભુલાભાઈ ચાર રસ્તા પાસે શંકાસ્પદ હાલતમાં ઊભેલો છે અને એની પાસે કેટલાક એટીએમ કાર્ડ છે. જેથી તરત જ પોલીસને સ્ટાફને ત્યાં મોકલી આરોપીને હસ્તગત કરી અને પૂછપરછ કરતા એની પાસેથી કુલ એકસો ને છોતેર જુદી જુદી બેંકના ડેબિટ કાર્ડ છે એ મળી આવેલા. ત્યારબાદ એની અંગ ઝડતી કરતાં એના ખિસ્સામાંથી છે એ આ ચોરીના પૈસા છે એ મળી આવેલા. આ ગુનાની અંદર જે આરોપી છે અમિત કુમાર સુરેશકુમાર જૈન, એ ભીડભાડવાળી જગ્યાએ જ્યાં એટીએમનો સતત ઉપયોગ થતો હોય તેવા એટીએમની અવારનવાર વિઝિટ લેતો અને ત્યાં કોઈ વ્યક્તિ છે એ ભૂલથી એનું એટીએમ મૂકીને જતા રહ્યા હોય, ભૂલી ગયા હોય, એ એટીએમ કલેક્ટ કરતો. આ ઉપરાંત કોઈ વૃદ્ધ હોય અથવા તો કોઈ વ્યક્તિને મદદની બહાને છે એમના એટીએમ નજર ચૂકવી અને ચોરી લેતો. ત્યાર પછી છે એ જુદા જુદા પિનના કોમ્બિનેશન દ્વારા એ રૂપિયા ઉપાડતો.